નમસ્કાર ભારતીય જનતા પાર્ટી સંગઠનાત્મક પાર્ટી રહી છે અને આટલા વર્ષોથી શિસ્તબદ્ધ સંગઠન દ્વારા ભારતીય જનતા પાર્ટી સુશાસન આપતી આવી છે ત્યારે આ એક જવાબદારીનો એક પ્રકાર હોય છે આ કોઈ પદ નથી હોતું અમારા કાર્યકર્તાઓ માટે કોઈ પણ નાનો બુથનો કાર્યકર્તા કોઈ પણ જવાબદારીને લાયક બને ત્યારે પાર્ટી એની નોંધ લઈ અને એને જવાબદારી સોંપતી હોય છે આજે પ્રદેશ સંગઠન દ્વારા રાજકોટ મહાનગરના અધ્યક્ષ તરીકે મને જ્યારે જવાબદારી સોંપવામાં આવી છે ત્યારે હું અમારા સૌના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ અમારા પ્રદેશના અધ્યક્ષ માનનીય સી પાટીલ સાહેબ અમારા સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજી અને મારા શહેરના મારા

પાર્ટી સાથે કામ કરી રહ્યો છે તો એમના ચરણોમાં પણ હું વંદન કરું છું અને આપ સૌ મિત્રો દ્વારા હું એ ચોક્કસ ખાતરી આપું છું કે ભારતીય જનતા પાર્ટીની જે કોઈ જવાબદારી મને મળી છે બુથના કાર્યકર્તા થી લઈ અને અત્યાર સુધીની એ તમામ જવાબદારી હું નિષ્ઠાપૂર્વક નિભાવવાનો મેં પૂરો પ્રયત્ન કર્યો છે અને આગામી દિવસોમાં પણ ભારતીય જનતા પાર્ટીને કઈ રીતે મજબૂત બનાવી વધારે યશસ્વી કાર્ય કઈ રીતે થઈ શકે આગામી ચૂંટણીઓ જે આવવાની છે એમાં જવલંત વિજય ભારતીય જનતા પાર્ટી દ્વારા કઈ રીતે મેળવી શકાય એમાં મારાથી બનતો પૂરો સમય સાથ સહકાર આપ સૌના સહયોગથી મારા કાર્યકર્તા મિત્રો અને મારી પ્રત્યે મારા અહીંયા ઘણા વડીલો પણ છે કે જે મારી કરતા ઉંમરમાં પણ મોટા છે લાયક પણ છે એ બધાને પણ હું સાથે રાખી ક્યાંય કોઈને પણ બાકી રાખ્યા હોય સૌનો સાથ સૌનો વિકાસ એ રીતે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યક્રમ આગળ વધારીશ અને ભગવાન એની માટે મને શક્તિ આપ ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના સંગઠન પર્વના જિલ્લા પ્રમુખોની નવનિયુક્તિના શૃંખલામાં આજે રાજકોટ મહાનગરના અધ્યક્ષ તરીકે ડૉક્ટર માધવભાઈ દવેની નિમણૂક પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નિયમો અનુસાર સભાનુમતે કરવામાં આવી છે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને ગુજરાતની અંદર પાટિલ સાહેબના સંગઠનમાં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આગામી દિવસોમાં રાજકોટમાં માધવભાઈના નેતૃત્વમાં રાજકોટની અંદર ભારતીય જનતા પાર્ટી અને એનું સંગઠન મજબૂત બને એ માટે તમામ કાર્યકર્તાઓએ એકી સાથે સર્વાનુમતે માન્ય માધવભાઈને સમર્થન જાહેર કરી અને આજે રાજકોટ મહાનગરના અધ્યક્ષ તરીકે એમને જવાબદારી આપવામાં આવી છે જિલ્લાની મિટિંગ આના પછી છે એટલે પછી અંદરથી શું નીકળે મને મને પણ પોતાને ખ્યાલ નથી ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના સંગઠન પર્વના જિલ્લા પ્રમુખોની નવનિયુક્તિના શૃંખલામાં આજે રાજકોટ મહાનગરના અધ્યક્ષ તરીકે ડોક્ટર માધવભાઈ દવેની નિમણૂક પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના નિયમો અનુસાર સભાનુમતે કરવામાં આવી છે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને ગુજરાતની અંદર પાટિલ સાહેબના સંગઠનમાં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આગામી દિવસોમાં રાજકોટમાં માધવભાઈના નેતૃત્વમાં રાજકોટની અંદર ભારતીય જનતા પાર્ટી અને એનું સંગઠન મજબૂત બને એ માટે તમામ કાર્યકર્તાઓ એકી સાથે સર્વાનુમતે માન્ય માધવભાઈને સમર્થન જાહેર કરી અને આજે રાજકોટ મહાનગરના અધ્યક્ષ તરીકે એમને જવાબદારી આપવામાં આવી છે હવે જિલ્લાની મીટિંગ આના પછી છે એટલે પછી અંદરથી શું નીકળે મને મને પણ પોતાને ખ્યાલ નથી